ઉત્તરાયણના તહેવારમાં પતંગના કાતિલ દોરાથી મૃત્યુ પામેલા પક્ષીઓના અંતિમ ક્રિયા જીવદયા પ્રેમીઓ દ્વારા તાપી નદીના કિનારે કરવામાં આવી હતી.
સુરતમાં ઉત્તરાયણના તહેવારમાં મજા માણતા પતંગ રસિયાઓએ કેટલાય અબોલ પક્ષીઓના જીવ લઈ લીધા છે. છેલ્લા ત્રણ દિવસમાં રાજ્યભરમાં હજારો પક્ષીઓ મોતને ભેટ્યા છે. હજારો પક્ષીઓ હવે ક્યારેય પણ ન ઉડી શકે તેવી સ્થિતિમાં આવી ગયા છે. માત્ર પોતાના જ મોજ શોખને કારણે જીવ માત્ર સાથે કરવામાં આવતી ક્રૂરતા ખરેખર જીવદયા પ્રેમીઓ માટે આઘાતજનક બાબત બની રહે છે. સુરતની આપણે વાત કરીએ તો સુરતમાં તાપી નદીના તટ પર એક સાથે મૃતક પક્ષીઓની અંતિમ ક્રિયા કરાઈ હતી, જે દ્રશ્ય જોઈને કમકમાટી સર્જાય તેવો અનુભવ થાય છે. દુઃખની લાગણી સાથે તમામ લોકોને અંતિમ યાત્રા દરમિયાન ક્યારેય પતંગ ન ઉડાવવા માટે સતત અપીલ કરાઈ છે. ભાનુભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે જાનકી જીવદયા ટ્રસ્ટ બે હજાર ચારથી કાર્યરત છે. આ ટ્રસ્ટ દ્વારા શાળાઓમાં જઈને વિદ્યાર્થીઓને પણ સમજાવવાનો અમે પ્રયાસ કર્યો છે. સાથે સાથે લોકોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો કે ઉત્તરાયણના પર્વના દિવસે પતંગ ચગાવવાની જગ્યા પર ગાય માતાને ઘાસચારો તેમજ દાન પુણ્ય કરીને ઉજવવો જોઈએ. સાથે સાથે માતા પિતાએ પણ પોતાના બાળકોને નાનપણથી જ સમજ આપવી ખાસ જરૂરી છે. આપણા શાસ્ત્રોમાં ક્યાંય કોઈ પણ તહેવારની ઉજવણીને કારણે જીવ હત્યા થતી હોય અથવા કરવામાં આવે તેને સ્વીકારવામાં આવ્યું જ નથી.
જય હિન્દ. ઉત્તરાયણ પર્વ પર તમારો જે શોખ છે, શોખની સામે આજે જીવદયા જાનકીની અંદર બત્રીસ પક્ષીઓને દફનવિધિ કરવામાં આવી. આવા સુરતની અંદર કેટલા સેન્ટરો છે, કેટલા પશુ પક્ષીઓ મરતા હશે. તો તમે ઉત્તર પતંગ ચડાવો એની ના નથી, પણ સાંજ અને સવારે પશુ પક્ષીઓનું થોડો ખ્યાલ રાખો અને વિવેકથી તમે પતંગ ચડાવો. આ નાના નાના બાળકો એના રાહ જોતા હોય, આપને કેવું લાગે એ કબૂતર જ્યારે માળા પર ન પહોંચે ત્યારે એના બચ્ચા કેવા તલવડતા હોય. આ તમને દફન વિધિ જોશો એટલે તો તમને ખ્યાલ આવશે. આ યુવકો આજે દસ તારીખથી માંડી અને આજ તારીખ સુધી સવાર સાંજ ખાધા પીધા વગર એક એક પશુ પક્ષીઓની જે સારવાર કરે છે, તો તમને એમ લાગવું જોવે કે નહીં, હવે આપણે આપણો શોખ થોડોક મર્યાદિત કરીએ અને પક્ષીનું રક્ષણ કરીએ. હજી પણ તમે જ્યાં વટવાયેલા દોરા હોય એના ભેગા કરો, ઝાડ ઉપરથી દોરા હોય કાઢો, તો પણ તમે એક પક્ષીઓને બચાવવાનું પુણ્ય પણ લઈ શકશો.
ઉત્તરાયણ પર્વ કે જે આ જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર ચારથી કાર્યરત રહીને દર વર્ષે અમે અવેરનેસ પ્રોગ્રામો પણ કરીએ છીએ. સ્કૂલોની અંદર જઈને બાળકોને સમજાવીએ, મીડિયાના માધ્યમથી વિડીયાઓ પણ બનાવીએ. પણ ખરેખર વેદના એ વસ્તુની છે કે આજે માણસને કહેતા દુઃખ લાગે કે ખરેખર આપણો હિન્દુનો જો તહેવાર હોય અને આપણે જો હિન્દુ હોઈએ તો ખરેખર આપણને એવું લાગવું જોઈએ કે આ તહેવારની અંદર ઉત્તરાયણ પર્વમાં ગાયોને રોટલી, ઘાસ, સારો, કૂતરાઓને લાડવા, કીડિયારું પૂરવું, એના બદલે આપણામાં અને કહેતા પણ જરાક મન અસકાય કે કસાયોમાં કોઈ ફરક ન હોય, આવું મને લાગી રહ્યું છે. આ મારો પંદરથી સત્તર વર્ષનો અનુભવ છે. કેમ કે દર વખતે અમે આપ સુધી સ્કૂલોમાં બધી પ્રત્યેક જગ્યાએ જઈને પણ પ્રતિભાવ પણ લોકોનો છે, સમજવાવાળા લોકો સમજી પણ ગયા છે કે ભાઈ આપણે એક દિવસને મજાને કારણે આજે હજારો પક્ષીઓ મૃત્યુને ભેટી રહ્યા છે. કંઈક પક્ષીઓ એવા છે કે જે ખરેખર આપણે જોઈએ તો ખ્યાલ આવે, કોઈ હોસ્પિટલોની અંદર વિધાઉટ આપણે પાલ આરટીઓ પાસે અન્નપૂર્ણા માતાના મંદિર પાસે એક હોસ્પિટલ છે, ત્યાર પછી પ્રયાસ સંસ્થામાં એક છે, પછી પ્રેમા જીવદયા ટ્રસ્ટમાં જે આપણે યુરો સ્કૂલની પાછળ છે. આવા જે જગ્યાએ પક્ષીઓ આની તમે મુલાકાત લ્યો કે ખરેખર કહેતા મન ગભરાય કે ત્રણ ત્રણ હજાર પક્ષીઓ જે આપણી એક મજાને કારણે જે સજા ભોગવી રહ્યા છે ને, એ ત્યાં જાવ તો તમને ખબર પડે. તો મારું એવું માનવું છે કે આપણો જો હિન્દુનો તહેવાર હોય અને આપણે હિન્દુ હોય તો એ જ દિવસે આપણે આપણા તહેવારની અંદર ઉત્સવ મનાવવાને બદલે આપણે કંઈક પક્ષીઓના જીવ લઈ રહ્યા છીએ. તો મને એમ લાગે છે કે ખરેખર તમે એક અમે દિલથી જો કામ કરતા હોઈએ અને આજે આ સવારના પોરની અંદર જ જો વાત કરીએ તો મોટા વરાછાની અંદર અમે પ્રયત્ન પૂરેપૂરી રીતે કરીને અમારા પચાસથી સાઠ યુવાનો તત્પર હતા અને રાત દિવસ દોડીને એને બચાવવાનો પાંચ છ ડૉક્ટરો પણ હતા, ઓપરેશન થિયેટરો પણ ત્રણ દિવસની અંદર બસોથી અઢીસો પક્ષી પણ બચાવ્યા. પણ છતાંય જે આજે લટકતા પક્ષીઓ જોવા મળ્યા તો આ જોઈને ઘણું દુઃખ લાગે.
આમ ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગના દોરાથી કપાઈને મૃત્યુ પામેલા કબૂતરોને અને કાગડાના જીવદયા પ્રેમીઓ દ્વારા અંતિમ વિધિ કરાઈ હતી. તેમાં એક બગલો પણ હતો. તેમાં મૃતક પક્ષીઓને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ત્રણ દિવસ દરમિયાન શહેરના કેટલાક વિસ્તારોની અંદર મૃત્યુ પામેલા પક્ષીઓને એકત્રિત કરવામાં આવ્યા હતા. મોટાભાગના પક્ષીઓના દેહ માંજાના કારણે અગાસીઓમાં કે પછી વાયરો કે ઉપર લટકતા જોવા પણ મળ્યા હતા. એવા તમામ પક્ષીઓને નીચે ઉતારીને એકત્રિત કરાયા હતા. ઉત્તરાયણ પહેલા સંસ્થાઓ દ્વારા જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ છતાં હજી લોકો સુધી જાગૃતિ ખૂબ જ ઓછી આવી છે. પરિણામે પક્ષીઓના ઉત્તરાયણ દરમિયાન મૃત્યુ પામવાની સંખ્યામાં ઘટાડો થતો નથી અને આવી રીતે જ પક્ષીઓ દર વર્ષે મૃત્યુ પામે છે, જે આપ અત્યારે નિહાળી રહ્યા છો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.